એ
એટલે આખી કરો ગાડી ઓમ.
એ ભૂપતજી, ભલા આદમી સાઈડમાં રોક્યું આમ.
અલ્યા હું તો સાઈડમાં છું, તમે પાછળ લો ગાડી.
અલ્યા ભાઈ, હું એ સાઈડમાં છું, તમે પાછળ જવા દો.
અલ્યા અરે જે તમારા એ પાછળ વાળા એવું છે, મારે નહીં.
અલ્યા ભાઈ, હમુરદું વળે એવું નહીં, ચેડા ખાડો છે.
અરે ની પડો ખાડામાં, પાછી કરો કે યાર.
અલ્યા પણ ભલા આદમી, તમે થોડી પાછળ કરશો શું વહી જવાનું છે કહેજો મન.
અલ્યા ભાઈ ઓય નહીં થાય એવું ચેડી રિવેશમાં.
ચમ નહીં ચમ જાય એવું? આ આખો રસ્તો પડ્યો છે ને,
અલ્યા ભાઈ રસ્તો ચો છે યાર, તમે ભારતા નહીં.
આ નહીં આવડું મોટું ન્યાયું
અરે ના જાય રિવેશમાં એમ ગાડી વાત કરો છો,
તો અમાર ગાડી શું કા પાછી જાય?
તમારી ગાડી જાય પાછી વાત કરો છો.
ચમ ચમ ચી રીતની
અરે અમારી ગાડી ના જાય રિવેશમાં વાત કરો, અમારી નવી ગાડી છે હમણાં લાયા.
તે રસ્તો નહીં કોઈ તમારો વાત કરો તે આટલો બધો હક કરો તમે.
તાકો તમારો રસ્તો નહીં તો આટલો હક કરો છો ભલા આદમી.
ઓ આપણે મારી વાત, ગામમાં હું એ રહું છું, મારો આ રસ્તામાં અધિકાર છે ને મારો ભાગ છે.
તો મારો એટલો ને એટલો ભાગ છે આ ગામમાં, હું એ રહું છું
તો તાણ આ ગાડી વધી નહીં હટે,
તો આ ગાડી હોયથી નહીં હટે.
આ ગાડી વધી પાછી જાહે ને હારી આગળ જાહે.
અરે આજે નહીં જાય કાલે નહીં જાય, તમારથી થાય એ કરી લ્યો.
ભાઈ અમારે શું કા કોઈ કરવું પડે? અમે તો આ ઉભા
અરે અમે આ ઉભા તાણી વાત કરો તો ભલા આદમી કોઈ કહેનારું જ નહીં.
ઓય
આ અમારો રસ્તો નહીં લે.
શેના હાટે કોઈ કે?
અરે અમારા ઘંટિયા આ રસ્તે હેડેલા છે ને અમે હેડ છો.
અલ્યા ભાઈ, અમારા પૂર્વજો કોઈ હેલિકોપ્ટર લઈને નતા નીકળતા, ઓયકન ગાડી લઈને નીકળતા હતા.
હા તે અમે ચો ના પાડી.
મારો હરખો હક છે, હરખો પરસેવો પડેલો છે ઓયકન.
હાથમાં અમારો કઈ ચો નદીમ જઈને પડ્યો છે, વાત પર છો પડ્યો છે.
ઈ તો હવે કોણ જાણે?
હરીજી જોવો માપે રહો, મજા નહીં આવે.
હું માપે છું, તમે માપે રહી દો.
અરે નહીં આજે પાછી નહીં લું કાલે નહીં લું ગાડી જો
અરે તાણ અમિતા શું કાલે પાછા જાહે તાણ?
ગાડી વાત કરો. હું સારા ભાઈ પેલા ભાઈ કહી દો ને કે હાલ મેટર ચાલુ છે.
શું છે? અરે ગાડી ના હેડે વયથી. શું છે? આયા છે જોકી. અરે અમે શું કા નમતી આલા લ્યા?
તો અમે શું કા નમતી આલો કો નમતી આલો મોટા નહીં ત્યાં
અરે ભાઈ, અમે આજ સુધી નમતી નહીં જોઈશી કોઈના આગળ.
તો અમે નહીં દોષી કોઈ તાજવા લઈને નહીં બેઠા નમતી જોખો અમે.
ઓ હવે તાજો તૂટી ગયેલા છે તમારે તો.
હા તમારો વાધેલા છે ખબર છે, પૈણા એના તાજવે તમે જોખાયેલા છો. હાડો આ તો બધું ના કહેવાનું હોય તારી.
બસ બસ, હવે સોના મને મેણા ના મારો, મેણા ના મારો, તમને કહી દીધું. હા,
અરે હું કીધું કે માપ મોરો હજી કઉ છું.
અરે મારી ગાડી પાછી છે નહીં જાય કેજો મન.
ઓ ગંઢાળ, ઓ ગંઢાળ, ગાડીઓ સાઈડમાં કરો, મારે મોડું થાય છે.
અરે વડીલો આમાં તો હવે સન્માન ઉપર વાત આવીને ઉભી રહી, આમ ગાડી પાછી ના જાય.
તાણી અરે આબરૂ પર વાત છે આ તો.
તેમ શાનું સંબંધ છે? હે,
આ તો અમારા બાપ દાદાનો રસ્તો છે ને, આમાં એકલાનો હક થોડો ચાલે.
હા, રસ્તો તો બધાને હિયારો હોય, પણ ગાડી થોડી સાઈડમાં કરો, મારે મોડું થાય છે, મારે પેલી જમીન જોવા જવું છે.
અરે તમારે જો જાવું એ જો, આ મારી ગાડી પાછી ચમ જાય કેજો મન.
હે,
હા, અરે અરે અહીંયાની ગાડી પાછી લેતા નહીં, હું શું કા પાછી જવા જાઉં?
હવે બે જણા સમજો ને પાછી તમે જવા દો કંટાળ.
અરે ના જવા દઉં એમ વાત કરો તો આ તમારું ગળું વઢાઈ જાય. તાણે હારો કાલ ઉઠીને ગામમાં બધા વાતો કરે કે ઓના ગાડી મેં પાછી પડાય એવું થોડું ચાલે.
અને હું કદાચ થઈને હજી ગાડી પાછી લઈ જાઉં તો ગામમાં વાતો થાય કે હરીભાઈ ગાડી પાછી લીધી અને વાયને આગળ નમી ગયા અને કદી ના નમું હું તો. હા
ના નમતે.
હવે ઘંટાળો અભળો મારી વાત, તમે બે જણા અલગ અલગ ગોમના છો કે એક ગોમના છો?
તે નહીં નમું.
અરે એક ગોમના છે, આ નાના વાહનું છે, હું મોટા વાહનો છું.
એવું છે?
તાણે હું આના આગળ નમી દઉં તો મારો આખો વાહન નમી જાય.
વાપરો મારી વાત, ખાલી મારા વાહનનું નામ જ જ્ઞાનું છે, બાકી ત્રણ ઘરનો માલિક છું.
હવે અભળો,
હા
હા એ તો મને દેખાય છે. અભળો મારી વાત, તમે સમજણા છો, તમારી ગાડી થોડીક પેલા ખસકામ દબાવો એટલે બે ગાડીઓ નીકળી જાય.
ના ના વોભળો મહેમાન, એમ ના ચાલે વાત કરો છો.
પણ ભલા
ઓયથી મારી ગાડી એક દોરાઓ પાછી નહીં પડે.
મારે મોડું થાય છે, મારે પીણી દલાલો વાટ જોઈ રહ્યા છે, મારે જમીનનો સોદો કરવાનો છે.
અરે મહેમાન માથાનો સવાલ છે, મારા આખા વાહનનું માથું કપાઈ જાય.
હા હા કશો વાંધો નહીં. ગંધાર શું નામ છે તમારું?
હરીભા, ઓવે
હરીભાઈ નામ છે. હવે અભળો મારી વાત કે તમારી બેની માથાકૂટ પટી જાય, હું ગાડી પાછી કરું છું, તમે ગાડી પાછી લઈ લો, હોય ને જવા દો. હડો
વાપરો ગંધાર, તમારું નામ શું છે?
માફુજી.
મફુજી. હું મોઢા પરથી ભોળો દેખાઉં છું પણ ભોળો નહીં. આ ગાડી હું પાછી નહીં લાવું. આ ગાડી વધી હટશે તો તારી ગાડી આગળ હેડશે, બાકી એક ઇંચ આ ગાડી આગા પાછી થવાની નહીં. આજ
મારા આવડ છે ખરેખર. આ તો વટના ગાજર, બે બે વટના ગાજર ખાવા વાળા છે.
આ સીધો કી લે.
અરે હજી કહું છું ડોળા ના કાઢે કે હમણાં હાલ ઓછો હોય ફરતી હોય છે હમણાં.
એ
હવે લડશો ને લડશો ને, શાંતિ રાખો તમે.
તમે લ્યા આ નાના વાળા શું સમજો લ્યા?
અરે હાલો,
હે
એ આના બખાડો કરો લે.
અરે ખેગારજી આ મારું શું ગાડી હોમે લાઈન મેલી લીધી પાછી નહીં પાડતું.
જમ
અરે ખેગાજી, આ ગાડી પાછી નહીં લેતા, મારે આગળ જવું છે.
એટલે કાયદેસર ખેગારજી આમ અમારા ઘંટિયાનો રસ્તો નહીં લે.
એ
અલ્યા તારે અમારે ઘંટિયા શું ધૂળ ખાતા હતા હોય કણ?
ઓ ખેગારજી, ખેગારજી નામ છે તમારું?
હા ખેગારજી,
આ બે નમૂના તમારા ગામના છે, સમજાવો કે મારાથી તો નહીં સમજતા.
અમારા ગામના. તમે ચિંતા ના કરો, હાલ ન્યાય કરી નાખું.
હા હા મારે મોડું થાય છે યાર.
આ ગાડી ભૂપતજી તમારી,
ઓવે ઓવે આ ગાડી મારી.
આ ગાડી હરીભાઈ તમારી.
ઓ ઓ મારી ગાડી છે હારી.
જો તમારું નામ હું મફુજી, તમને એક વાત કહું, જો મારા ભૂપતજી સીધું ના કહેવાય તમે ગાડી પાછી લો, અને હરીભાને ના કહેવાય ગાડી પાછી લો, કહેવાય બેંક બેંક ખોટું લાગે.
માફુજી. હા હા ના કહેવાય. હા હા ના કહેવાય, પ્રેમથી કહેવાય. હા હા
એટલે ઓનો એક બીજો રસ્તો છે મારા જોડે.
અરે ઘાટો કે યાર તાણી.
અરે હાલ તરત ન્યાય કરી નાખું હો.
હા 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 હા
એ ભૂપતજી તમે આમાં ન્યાય કરો, ન્યાય કરો ને આપણે.
શું છે? ઓવે ઓવે વળી કાયદેસર પણ તાજમાં બે હરખો જોવી હો.
હા
અરે બે બે હરખો.
હા
મારી વાત સાંભળો તમે બે જણા, જેના ખીચામાંથી વધારે પૈસા નીકળશે એનો ગાડી પાછી લે.
બરોબર છે.
હા તારું ભલું થાય તારું. આ શું છે લ્યા? આ મૂર્ખાનો સ્વયંવર રચાણો છે શું?
બોલો તૈયાર?
લાખ રૂપિયાની વાત છે ખેગારજી, લાખ રૂપિયાની વાત છે.
પૈસા કાઢો હાલ તરત ન્યાય.
હાલત લ્યો ખેગારજી, આ પાકીટ તમારા હાથે ફેંદો તમે તાર.
મૂડી ખોવાઈ ગયેલી છે, કોઈ નહીં મોય.
લો ખેગાજી,
લે લો પકડો
લા માર કાગળિયા તો કોમ નથી બધા.
પચાસ રૂપિયા.
લ્યો ગણી લ્યો.
દસ, વીસ, ત્રીસ અને ચાલીસ. ભૂપતજી તમે જીતી ગયા, ગાડી પાછી વાળો.
હા ખેગારજી, વ્યવહાર હશે, હું પાછી વાળું ગાડી.
હા, ખરેખર જોરદાર વાળ પડી ગયો. હા
હે ખેગારજી, હું શું કહું છું કે અમે આઠ નવ લાખની ગાડી લઈને ફરતા હશે, એટલે હમણાં ફરતા હશે, ખિસ્સામાં પૈસા હોય છે, વાયાના ગોલ નહીં ભિખારીયા ગોલ, તે ચાલીસ રૂપિયા લઈને ફરતા હાડ.
હા
એ ભિખારી કના કોઈ લ્યા?
તને
ઓ હભળો મારી વાત, આ ગાડી કોઈ હું પાણીથી નહીં આગતો હો. વાત કરો તો પેટ્રોલ થી આગું છું લ્યા.
છે ઓકાત મારા જેટલી.
અરે હું આકાશ છે. આ ના વાત મને હવે યાદ આવી છે. ઓ હભળો વડીલ, હું હંમેશા સંકટ માટે પૈસા હાચવું છું, ઇમરજન્સી માટે પૈસા હાચવું છું, અને આજે હાચવ્યા છે મારા જોડે. ખેગાજી પકડો ચાલીસ રૂપિયા.
હા ચાલી
હવે ગણો.
પચાસ.
હટ, તારું ભલું થાય તારું, મૂર્ખા ચુકમ કાઢ્યા તે નેટ નેટ હોળ કર્યો તો.
બોલો હવે.
વડીલ, હવે તમને એક વાત કહું, આનો ન્યાય નહીં થાય.
હા હા હા,
હા, આ ગાડીઓ બેમથી એકે હોયથી નહીં હટે.
હવે વાભળો મારી વાત કે તમારા ગામમાં કોઈ ન્યાય કરે એવો છે?
ન્યાય કર્યો?
હા, તો એ મોટા માથાને બોલાવો, મારે મોડું થાય છે, ઇમરજન્સી છે.
આ છે ને એક મોટું માથું, હાલ બોલાવો. તમે લગીને ચિંતા ના કરો. હરીભાઈ ન્યાય કરી આલું હો.
હટ કંદાલ.
અરે બંધ થઈ જાય ને હમણાં હાલ હોય હમણાં હમણાં ટચકા ઉઠી ટચકા.
શું? અરે ઉડાવા સી ટસકા.
હા હલો, ખરેખર ખરેખર પેલા બે કાચેડા સોમાહાના હોમા હોમા ઊંચા નેતા થો ને મેલ લાવવા માટે એ વસ્તુ કરે છે. અરે
લે ભલા આદમી કેટલે રહ્યા તમે? અરે આપણા ગામના તળાવે મોટી મેટર થઈ ગઈ હે. ન્યાય પર તો મિલીને આવો તમે હાલ તરત. હા આબુ પડશે. અરે નહીં ચાલે એવું લગી રે. હા જલ્દી આવો. આવે.
આ શું વળ્યા?
આ તમારા ગામ
અમાર વાહ મળ્યા નેનો વાહ છે એટલે ત્રણ ઘર છે એટલે મારે બીવરાતા ફરે છે. અલ્યા
અરે ત્રણ ઘરની ચો વાત કરે છે, આખું ગોમ આવે ને તો અમે વ્યવહાર તો કે હ
ઓ અમે હવે તમારો વાહનો વ્યવહાર અમારે તોડી નાખવો છે.
આ તો તોડી નાખો આજથી તમારો ને મારો વ્યવહાર કાટ.
તાણી ઓ આપણો તાણી વાત, આજથી તમારે બે ઘરનું પાણી અમાર ઘર નહીં પીવે. જો
અરે પોણી તો પોણી, હું તારા ઘરનું કદી ખાયો નહીં લે.
ત્યાં કને ખવડાવશે? જો વતનું છે હોય કર.
હરીભાઈ શાંતિ રાખ.
એના હાટાનું ખરેખર કટકો રોટલો કૂતરાને નાઈ દેજો, મારું તો એ કેવું છે.
અલ્યા બે ગૌ વટો તો ચમત્કાર મળે, તમારાથી ડોને.
ડોન પડ્યા ઘરે ઘરે.
અરે ચોથી લાવ્યો નહીં, મારામાં જીગર ઠેઠથી છે.
હવે હેડ હેડ હોયથી.
અરે અમારા ગંઢિયામાં જીગર હતી ને મારામાં ચમના હોય લ્યા.
તો અમારા ગંઢિયા હું હતા?
ના, બખાડો બંધ કરો.
આવો આગેવાન.
ખેગારજી, હા, મને ચમ ચાલુ સમાધાનમાં બોલાયો કો?
જો બાસ્કુજી, આ બે છે આપણા ગામના. આ હરીભાઈની ગાડી અને આ ભૂપતજીની ગાડી.
બરાબર
હવે હરીભાઈ કી હું ગાડી પાછી ના લઉં, આમ ભૂપતજી કી હું ગાડી પાછી ના લઉં. હવે ન્યાય કરો તમે.
બરાબર. તો હરીજી અને ભૂપતજી, તમારા બેન થી પહેલા હોય કોણ આવ્યું તું કહો?
હા, બે હંગા છે હતા.
હા, તમે બે હંગા છે એમ ને? તો આ વડીલને શું લેવા દેવા એમાં?
હવે હોભળો મારી વાત, તમે કોણ છો?
હું અમારા ગામનો આગેવાન.
એટલે વાયન જ ગામના છો ને તમે?
હોવે.
હા, હોભળો મારી વાત કે આ બે જણા ગાડીયાની અડાસડી પડ્યા છે અને ગાડી એક બીજો પાછી નહીં કરતા, મારે થાય છે મોડું, મારે પીણી જમીન વેચવાની છે એટલે બધા દલાલો વાટ જોઈને બેહી રહ્યા છે ને વાટ જોઈ જોઈને જતા રહે, એટલે આ ગાડીઓનો વળ આટલો કરાવો.
હવે વડીલ હોભળો, મારે સીધે સીધું વાયન ના કહેવાય.
હા હા, જેવી રીતના કેવરા એવી રીતના કોણ?
કેમ કે આ રસ્તો ને અમારે બધાને ભાગવો છે.
હા, એ તો આખા ગામનો ગણો.
એટલે જે જેટલો અહીંયાનો હક છે એટલો અમારો હક છે.
હા હા
પણ આનો હું વટલો રસ્તો કાઢું.
હા હા, કાઢો ને કાઢો ને, જલ્દી કરો.
અરે હાલ બે મિનિટમાં.
હા હા હા
તો હરીજી અને ભૂપતજી, આપણે છે ને તમને ગીત ગાતા આવડે છે?
હા, હોય.
હરીજી, તમને ગીત ગાતા આવડે છે?
હા, હોય.
તો તમારે બેને એક એક ગીત ગાવાનું રહે, બરોબર? અને જેનો અવાજ સારો હશે એની ગાડી પાછી જાહે.
હા હા હા, આખો ભારતનો ખરેખર નકશો ચેક કરે પણ આ મૂર્ખાનું ગામ કેટલા આવ્યું એ તો મેં જોયું જ નહીં, આજે જ ખબર પડે છે. હા
ભૂપતજી, હવે તમે રે મોટા વાના, એટલે પેલું ગીત તમે ગાઓ.
હા હા વળી. એ અબ ભલે રૂટે ધરતી ભલે તૂટે, આ દોસ્તી ના તૂટે.
હરીજી, હવે તમારો વારો.
અમારે મહીસાગર ને આરે ઢોલ વાગે છે વાગે છે.
હે ખેગરજી, આમાં તમારો ન્યાય શું કે?
હા બાસ્કુજી, બાસ્કુજી એક વાત કહું તમને, આપણે ઘણા ન્યાય કર્યા પણ આ બે ના અવાજ છે ને કાગડા જેવા હે, એકનો હારો નહીં.
તો તો ખેગરજી, આ ગાડીઓ હવે વાંચી નહીં હતી.
હા, નહીં હટી,
ના હતી.
ટાયરે પાછું નહીં થાય હોયથી, વડીલ નહીં થાય, નહીં થાય.
હા, નહીં થાય. હવે વાપરો મારી વાત કે પેલા તમે આયા પછી તમારા ગામના આગેવાન આયા. હવે કોઈ તમારા ગામનું કોઈ બીજું મોટું માથું છે?
હા સર, સર
હા, તો પછી બોલાવો કા કદાચ વળ કરે તો.
હાલ બોલાવો
તને ફોન કરો.
ડેલિકટ,
હા,
હા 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 હા, બોલાવો, ડેલિકેટની જરૂર છે હોય.
ડેલિકટ ને બોલાવો.
અડધી મિનિટમાં ન્યાય.
હા હા,
હા હાલો ડેલીગેટ. હા તમે હાલ હાલ ગામના તળાવે આવો. અરે મેટર થઈ ગઈ એક મોટી, ન્યાય કરવાનો છે. હા હા જલ્દી અરજો હો. વડીલ
નાના વાળી કોઈ કહેનારું જ નહીં.
ઓભળો આગેવાન, ઓને કહી દો કે ડોળા ના કાઢે મારા હોમાં.
હવે તું ડોળા ના કાઢે ઓછો હજી કહું છું કે રમતી થઈ જાય લે.
હવે તમે બે જણા શાંતિ રાખો, ડેલીકટ આવી.
બજારમાં બંકાનું નોમ છે રે કાફી, હજારોના ટોળામાં મંગાવશે માફી.
ચારસો ઘરોની વસ્તી એમ?
ઓય
એટલે ચારસો ઘરોમાં તમારા જેવા આદમી કેટલા છે?
ઘણાય.
હા
ઓ વડીલ, ઊંચા અવાજે વાત ના કરતા, ડેલીકટ આવી ગયા છે.
હા હા,
ખેકરજી, શું વાત હતી કો?
હા ડેલીગેટ, જો ડેલીગેટ, આ બે જણા છે આપણા ગામના. હરિભાઈ કી હું ગાડી પાછી ના લઉં, આ ભૂપતજી કી હું ગાડી પાછી ના લઉં. હવે તમે ન્યાય કરો.
તો આ વડીલ ચો ના તા
હું બહાર ગામનો છું.
તમે હોય શું કરો છો?
હું ગાડી લઈને આવ્યો છું ને મારે જવું છે બહાર.
કેમ બહાર જવું?
બહાર મારે એ માટે જવું છે કે પેલી જમીન વેચાવાની છે ને બધા દલાલો બેસી રહ્યા છે મારી વાટ જોઈ જોઈ.
એટલે હાલ તમને ગાડી નડે છે ચી ચી ગાડી નડે?
હા, મને તો બે બે નાળે છે.
બરોબર, એટલે તમારે ઓમ જવાનું છે.
હા, બે આમાંથી ગમે તે આગા પાછી થાય તો મારી ગાડી ને આગળ.
તમે ચિંતા ના કરો. જો હવે હું જે વખત પોત ગોમામાં ડેલીકટ ઉભો રહ્યો ને એ વખત ભૂપતજી મારા માટે ઘણી ગાડી દોડાવી છે અને હરિભાઈએ ઘણી ગાડી મારા માટે દોડાવી, બરોબર?
હા હા હા
એટલે મારા ભૂપતજીને ના કહેવાય કે તમે ગાડી પાછી લ્યો કે હરિભાઈને ના કહેવાય કે તમે ગાડી પાછી લ્યો, બરોબર?
હા હા
પણ એ તમે ચિંતા ના કરો, તમને રસ્તો મળશે.
હા,
મારા જોડે એક વટલો રસ્તો છે.
કાઢો કાઢો, ખટક કરો, મારે મોડું થાય છે.
અરે નેકળ છે, તમે ચિંતા ના કરો. અમારા ગામમાં પૂરેપૂરો ન્યાય થાય છે. હવે જો ભૂપતજી કે આગેવાન વાપડો, આપણા ગામમાં બળવાળા માણસો છીએ, એક હરિભાઈ અને એક ભૂપતજી.
હાચા
ગમે એવો ઝઘડો હોય તો ભાઈ કે આ બે બળવાળા આગળ કરો, અને ગમે એવી માર ખાવાની હોય તો માર કોણ ખાય?
કરો,
એક આગેવાન ખોય અને એક ખેગારજી ખોય. વડીલ, અમારા ગામમાં નિયમ છે
હા, જે તમારા ગામનો નિયમ હોય.
કે ગમે એવી માર ખાવાની હોય ને, અરે ગમે એટલી માર ખોય ને આ બે જણા, તો એના મોઢેથી ઊ ના નીકળે.
હા હા,
એટલે ભૂપતજી, તમે ઓયને એક જોરથી જેટલી તાકાત હોય ને, તમારામાં જેટલું બળ હોય ને એટલા બળથી ઓયના બૈડા તમે ધીબો મારો, બરોબર? જો ઓયના મોઢે ઊ નીકળી ગયું ને તો ગાડી તમારે પાછી લેવી પડશે. અને હરિભાઈ શું કેવું?
હા, એ તો વ્યવહાર કે છે. હા, વ્યવહાર કે.
હરિભાઈ, તમે મારો ખેગારજીને જોરથી ધીબો અને ખેગારજીના મોઢેથી ઊ નીકળી ગયું ને તો તમારે ગાડી પાછી લેવાની.
બરાબર છે.
વ્યવહાર છે ભાઈ.
ખરેખર આ મૂર્ખાના મંડળમાં મારા મંજીરા કોઈ અભળે એમ નહીં, બધા મૂર્ખા છે.
હેડો હવે તમે ઓય ઉભા રહો.
શરૂઆત કરો.
ભુવાજી, તમે છો મોટા વાહના એટલે પહેલો હા કાર્ય હું તમને આલું છું.
આગેવાન તૈયાર?
તૈયાર તૈયાર. ખરા ખરા ખેગારજી, ઓમ આવતા રહો. હરીભા, ખરા ખરા ખેગારજી. હવે તો કે ભૂપતજી અને હરીભાઈ બળ પૂરેપૂરું કાઢ્યું, પણ એ ના હોય ને અવાજ કર્યો કે ના ખેગારજી અવાજ કર્યો, બરોબર? એટલે ન્યાય શું કહે છો આમાં કે ગાડી એકે પાછી હટશે નહીં.
નહીં
આહાહા, આ મૂર્ખો કહે છે કે પાંચ ગોમનો ડેલિકટ, મને લાગે છે કે વયાના ગોમનો જ ડેલિકટ છે આર્યો.
શું કરશે તાણ હવે?
હવે વભળો મારી વાત, તમે કોણ છો ડેલિકટ?
ઓવે
હવે ડેલિકટ આઈ ગયા, આજીવન આઈ ગયા.
આજે ભાઈ
હા હા, આજીવન આઈ ગયા. હવે તમારા ગામમાં કોઈ હજુ કોઈ મોટું માથું છે બીજું?
ના ના, સરપંચ સિંહ સરપંચ સિંહ અમારા ગામના.
હા, તો પછી બોલાવો કે મારે મોડું થાય છે.
પણ વડીલ એમાં કેવું છે ખબર છે, આ મેટર રહી ને પેલા ફોરી મેટર લાગતી હશે તમને, પણ આ મેટર હવે એક ભયાનક સ્વરૂપ ધારણ કર્યું છે.
હા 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 હા, મને દેખાય. હા હા, દેખાઈ રહ્યું છે.
ન કે આવી મેટરમાં સરપંચને ના બોલાવાય. આ મેટરમાં ખાલી અમારા ગામના ખેગારજી આવે ને તો પટી જાય, પણ અહીંયાથી ના પટ્યું એટલે બાસ્કુજી બોલાવવા પડ્યા.
હા, મને ખબર. હા હા, એ તો દેખાય છે.
અરે આગેવાનથી અમારા ગામના અહીંયાથી ના પટ્યું એટલે મને બોલાવે ને હવે મારાથી પટે એમ નહીં, એટલે હવે સરપંચ આવશે ને ખાલી એક અડધા સેકન્ડમાં ન્યાય.
હા હા હા, અને એક બીજી વાત કે ખેગાજી બાસ્કુજી નું નામ ઢાલ તરવે રાખજો.
હું હા એ તો ખરા ને, માર ખાવામાં પહેલો નંબર આવે છે.
હા હા, દેખાણા એ મને.
ખમતા
હા હા, દેખાણા.
ખેગારજી ફોન કરો સરપંચને.
ખમિયાદાર તો ખરેખર તમે જ છો. હો,
હાલ પટી જા.
મારે બીજી ચિંતા નહીં, મારે પેલી જમીન વેચાઈ જાય એની ચિંતા છે.
વડીલ સરપંચ શ્રી, હા તમે હાલ ની હાલ આપણા ગામના તળાવે આવો. હા, એક ન્યાય કરવાનો. હા, મોટી મેટર થઈ ગઈ. હા હા, તરત આવો તમે. હો સરપંચ કે ભાઈ ઊંચા અવાજે વાત ના કરાય.
હા હા, ના નહીં કરે.
ગાડી લે.
અરે નથી લેવી, તું મગજ ના ખાલે ટસકા હાલ ઉડશે હમણે.
કદાચ ટસકા તો હમણાં કાને ઉડી છે હમણાં.
લે
આવી જા હમણે.
હા હા હા, શાંતિ રાખો, શાંતિ રાખો, સરપંચ ને આપવા દો.
એટલે ભાઈ ઓય વચ્ચે ડેલિકેટ ઉભો થઈને તમે ઊંચા અવાજથી વાત કરો છો.
અરે ડેલિકેટ સાહેબ, તાણે તો હું બોલતો નહીં. હા, તમારા મોઢા સામું જોઈને ના કે આટલી ઘણા વેતરી નાખ્યો હતો ને.
બંધ થાય તો
અરે તમારી આબરૂ રાખું છું, તમારું મન રાખું છું, તમારી ઇજ્જત કરું છું. ના કાટલી ગળા હોવાની જીભ ખેંચી નાખી હોત.
અરે બંધ થઈ જા, તું નેના વાહનું છે.
ભૂપત સરપંચ
અલ્યા નેના વાહને એટલે શું સમજો અલ્યા? હા, વાત કરો છે.
હરીભાઈ
અલ્યા ગોમ ઉપર સંકટ આવી દાડો અમારો વાહ ઉપર હશે. અમારા ત્રણ, અરે તમારો વાહ
તો અમારો વાસ ચો પાણી ભરવા જાય છે. અરે જાણી હોતાણી ડેલિકેટ સમજાવો તમે.
અલ્યા ભાઈ બોલશો ને બોલશો ને વડીલ, આ તો છે ને
આજીવન બોલો કોક તો બોલો.
આગેવાન બોલશો ને વડીલ,
ડેલીકટ ઉભા હોય ઈકડ અમે નહીં બોલતા.
વડીલ મારી
આજીવન ચોથી બોલી, આજીવન ને ગરદો સોડ્યા સાથે હુંકારો નહીં કરી ચા. હા નહીં લઈ ચા.
હું શું કહું છું, આ તો હું ઊભો છું, કદાચ હું આધાર ના હોય ને તો બે ને માથે હોય પડ્યો હોય.
હા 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 હા, એ તો દેખાઈ આવ્યું.
અમારા ગામના માણસો એવા છે, પણ આ તો હું ઊભો છું એટલે ન કામ માણસ દહ માથો એકી હંગાત વધેરી નાખે અને આયો એવો એટલે
હા હા દેખાઈ આવ્યું. હા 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 હા. એટલે હવે હભળો મારી વાત કે તમારા ગામમાં ગોમ કુવો છે કે પછી બોરનું પાણી છે?
અરે બટકું ભરી ખાઈ જાઉં.
ના ગોમ કુવો છે
ગોમ કુવાનું પાણી પીવો છે એટલે આટલો બધો રાગ દેખાઈ રહ્યો છે.
રાખ ખરો વ્યવહારે અમારું ગોમ પહેલા ઉભું રહે અને હવે સરપંચ સાહેબ ને આપવા દે.
હા હા
હો શેમાડો વટો પછી તમને ખબર પડે, શેર માથે સવા શેર પડ્યા ઘરે ઘરે.
મારા ગામની વસ્તી હતી હતી અને ચાર ગામની પબ્લિક રોતી હતી, બોલો એટલી એટલા હરખ ના વહુ હતા એમ.
હા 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 રાગ રાગ.
હા
એ ડેલીકટ સરપંચ
આવો સરપંચ.
હવે વાત શું હતી કહો છો?
જો સરપંચ શ્રી, આ છે હરીભાઈની ગાડી અને આ છે ભૂપતજીની ગાડી.
હા હા બરાબર છે.
હવે હરીભાઈ ગાડી પાછી લેતા નહીં, આ ભૂપતજીએ ગાડી પાછી લેતા નહીં.
હા એટલે આ વાત બની સમોજી.
આ તો ગાડી હંગા થઈને ઊભી રહી ને એટલે થઈ.
એટલે હોમા હોમી આવીને ઊભી રહી એટલે આરા કે મુએ આખી નાલું ને આરા કે મુએ આખી નાલું.
હા હા,
બરાબર.
ન્યાય કરો.
હવે જો ન્યાયમાં કેવું છે ખબર છે? હવે ન્યાયમાં હું ખોટું નહીં બોલું, હું ખોટું નહીં બોલું, બરાબર છે?
વિશ્વાસ.
ના એ તો વ્યવહાર છે, આપણા ગામમાં કોણ ખોટું બોલાવું અમે.
હું જોવા જાઉં ને એ ન્યાયમાં ખોટું બોલતો નથી. જો ન્યાયમાં કેવું છે, હરીભાઈએ મને હોટ આલેલું છે, બરાબર છે? તમારા સાથની સહકારથી હું જીતેલો. હે તમે હોટ તો આલેલું છે મને, હે ભૂપતજી તમે હોટ તો મને આલેલું છે અને તમારા હોટથી હું જીતેલો છું, બરાબર છે? પણ આ વડીલ કોણ છે? આ વડીલે મને વોટ આલ્યું નથી. તમે તો આલ્યું છે હે?
હવે હભળો મારી વાત કે આધાર કાર્ડમાં નામ નતું, ચૂંટણી કાર્ડ તમારા ગામનું નતું, હું બહાર ગામનો છું.
એવું એમ?
ઓય
તો બહાર ગામના છો તો અમારા ગામમાં શું કરો છો?
હું તમારા ગામમાં આવીને ફસાઈ ગયો છું. મારે ગાડી ફસાણી છે ને મારે જવું છે તમારા શ્યામાળામાં.
એવું એમ?
ઓવે જમીન વેચાવા માટે જવું છે.
એટલે મારે નીકળવાનું છે એમ ને?
ઓવે એટલે ગાડીઓ વચ્ચે પડી છે, એટલે તમે તમારા ગામના સરપંચ છો ને, એટલે આટલો ન્યાય કરો.
હા બરાબર. હા તમે ચિંતા કરશો નહીં, તમને હું આમાંથી છોડી મેલું, બરાબર છે?
હા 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 હા
હવે હું શું કહું છું કે તમે બધા આપણે આગેવાનો બધા આવી ગયા છો, બરાબર છે? તો ભાઈ ડેલીગઢ, આપણે ગરજા વાળો ન્યાય થઈ ગયો.
થઈ ગયો સરપંચ,
હે કાકાજી, રૂપિયા વાળો ન્યાય થઈ ગયો આપણે?
થઈ ગયો સરપંચ.
હા બરાબર. હવે બાસ્કુજી, આપણે ગા વાળો ન્યાય થઈ ગયો એટલે એકમો હરખાઈ આવી નથી, એનું કેવું એમ જ છે ને?
હા થઈ ગયો સરપંચ. બરાબર.
બરાબર. ઓ આપણે વડીલ, શું નામ તમારું?
માફુજી.
આપણે વડીલ, મારે આપણો તમે કોઈ ચિંતા કરશો નહીં, ઓનો હું વચલો રસ્તો કાઢ.
હા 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 દેખાય છે.
બરાબર છે? વચલો રસ્તો મારા પાસે છે. હે હવે મારે તો પડો, આપણે આ ગામમાં બળવાળા બે માણસો છે.
હા
કોણ?
હરીભાઈ ને ભૂપતજી.
હરિભાઈ ને ભૂપતજી, બરાબર છે? તો મારા પાસે જે રસ્તો છે એ પ્રમાણે હું તમને કહું, બરાબર છે, કે તમે બે જણા મને તોણી તોણી થાપ મિલો અને જેની થાપ મને વાગશે ને મને બળશે, બરાબર છે, એની ગાડી પાછી જાય.
બરોબર વ્યવહાર છે.
લે હવે તો ગાડી પાછી જાય તો જાય, ના જાવે તો કોઈ નહીં, પણ આ મૂર્ખાને એવી થાપ મેલો કે મોઢા મેં કે દોત ના રે. આ સરપંચ કને બનાવ્યો હોય નહીં.
આવો ને હેડો, ન્યાયમાં જ આવ્યો ભાઈ.
એ પેલા મોટા વાળાનો વારો હોય.
હા બરાબર છે.
વાપરો સરપંચ, અમે જે નાના વાળા છે ને અમારા અંગાત અન્યાય થાય છે, અમને પેલો મોકો નહીં મળતો.
હે હા હા, તમને આપણે અહીંયા ન્યાય થાય છે, પણ પેલા ભૂપતજી તમે આવો ને, આજ મેલો થાપ મને.
હરીભાઈ મૌન રાખો સરપંચ.
ન્યાય હેડવું પડશે.
હા હું બોલું છું ભાઈ, થોડા હોય
સરપંચ શ્રી માફ કરજો,
આપણે આ ન્યાયમાં આડું હેડા છે, બરાબર છે? તમે તાર મેલો.
સરપંચ માફ કરજો.
હમ
અરે ભૂપતજી, તો આપણા ગામનો ન્યાય છે, હવે એમાં આ બધું ના હોય.
અલા
તાણી
આ તો આ ન્યાય તો હરખથી કરવો પડે.
તાણી
અને ભાઈ આ તો કાયમનું ના જોય.
આ એમને ગાડી પાછી તો ના જોય. વાહ વાહ, દમ છે, દમ છે એની થાપમાં. પણ હજી એક બાકી છે, ઓકન બળવાનું ચાલુ છે, તમે ઓકન છોડો
હરીભાઈ
એટલે ખબર પડે, કારણ કે બળેલા ઉપર છોડા ને તો વધારે બળે અને અંદાજ ના મળે. હે વડીલ?
હા હા બરોબર છે. અરે હાથે નહીં ફાવે.
હા હવે હવે જો વડીલ, માને તો આપણો આ ભૂપતજીએ મને થાપ મેલી, બરાબર છે?
હા હા
આ ગાલે મેલી અને હરીભાઈએ વાકણ મેલી, બરાબર છે? એટલે જેટલું જેટલું વાકણ બળે છે એટલું ને એટલું વાકણ બળે છે, બરાબર છે? એટલે ના એમ કે છે કે એક કે ગાડી પાછી જાય નહીં.
એ જાય એમ ને.
હા
હવે આ મૂર્ખો જોડે હું મોણા થઈને વાત કર્યો તો એકના મગજમાં ઉતરશે નહીં, પણ હવે મારે મૂર્ખા રીતે જ વાત કરવી પડશે. હા, હવે સરપંચ હોભળો મારી વાત કે હું શું બહાર ગામનો.
હા શું
હવે તમે બધા આયા ભેળા છે પણ કોઈ ન્યાય કરી છે?
ની
હવે તમે મને રજા આલો તો હું તમારા ગામનો ન્યાય કરી કું?
હા રજા છે, રજા ફૂલ ફૂલ
ફૂલ રજા છે. હવે હોભળો મારી વાત, કેટલા જણા છો તમે?
આઈ જાય એટલા
સો.
સો જણા છો એમ?
હે
હવે તમારા ગામના ગોદરે કોઈ ઝાડ ખરું?
હવે ક્યાં હે
શું છે? પેપળો છે એમ? કેટલો છેટો છે ઓયથી?
હવે વડીલ મારી વાત સાંભળો કે આરા રસ્તે રહીને જઈએ ને તો એટલો દૂર થાય છે અને આરા રસ્તે રહીને જઈએ ને તો એટલો દૂર થાય છે.
બે મકાથી હરખો છે એમ?
બે બાજુથી હરખો
હા, તો હોભળો મારી વાત કે આ પેપળાનું પંતુ તોડીને જે પેલો આવશે એની ગાડી પાછી જાય.
હે હે હા
વ્યવહાર છે.
હા,
હા વ્યવહાર ક્યાં છે?
બરાબર છે ને?
હવે
બરોબર. તો પછી હોભળો મારી વાત કે ત્રણ જણા તમે આ ગાડી બેહો ને ત્રણ જણા આ ગાડી બેહો,
હા એ વ્યવહાર છે.
હા બરાબર
અને તમે જો આ રસ્તેથી ને તમે જો આ રસ્તેથી.
હા એ વ્યવહાર છે.
બરાબર વ્યવહાર વ્યવહાર વ્યવહાર
હે હા, એ જગ્યા હેડો, હું ગાડી પાછી
જય દો લે જય દો.
ઓ વડીલ, ગાડી
કરું છું, હેડો ફટાફટ.
બરાબર છે.
પાછી કરજો થોડી.
હા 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 બરાબર.
બે તો આગેવાન જલ્દી.
જોયું, ખરેખર આખું ગોમ મતું તું. પેલો ગોડો ધબલા પર સડી ગયો તો આ ગોડો ઉતરવાનું નામ નતો લેતો, પણ બીજો ગોડો પતરી લઈને આવ્યો, તાણી ગોડાને ઉતાર્યો. ખરેખર ગોડું જ થવું પડ્યું મારા. હા.
હા, મારું પોંથો પાટણ. હા.